હે મહારાજ, આ સંસારની દરેક પીડામાં અમે એટલા બધા પીસાણા, એટલા બધા રોગથી ગ્રસિત થયા. આમ તો આમ રોગ વગરના તો કોઈ હશે નહીં, મને એવું લાગે છે. હા, જન્મીનેથી ડાયાબિટીસ આવે લ્યો, નકર ડાયાબિટીસ તો બહુ ગળું ખાય, આળહુડા હોય, પીડારીએ, કામ ન કરે એને ડાયાબિટીસ થાય. આ તો જન્મતાની સાથે ડાયાબિટીસ આવે છે. કમળા આવે જન્મતાની સાથે, કમળો હોય, કમળો લઈને જન્મે બાળકો, રોગ લઈને જન્મીએ છીએ આપણે. એટલે કોઈ ના કોઈ એક રોગથી આપણે ઘેરાયેલા છીએ. અને યાદ રાખજો, આ તમારે રોગથી દૂર થવું હોય ને તો તમારે એક ફાકી પીવી પડે, અને એ ફાકી તમે કાયમ લ્યો ને તો તમને રોગ ન થાય. એનું નામ છે રસાયન ચૂર્ણ. બજારમાં મળે છે, મેડિકલ સ્ટોરમાં રસાયન ચૂર્ણ કોઈ બધા લઈ શકે. ગળો, ગોખરું ને આંબળા, આ ત્રણ ભેગા, એને નામ રસાયન ચૂર્ણ. અને આ ચૂર્ણ જો રોજ ખાય તો તમારા શરીરમાં રોગ ન રહે. એટલે ઋષિમુનિઓ બધા આવ્યા અને આવીને કહેવા લાગ્યા કે હે મહારાજ, અમે સંસારના આ રોગમાંથી એટલા બધા ઘેરાઈ ગયા છીએ, તો હે મહારાજ અમારા કાન પાકી ગયા છે, તો હવે અમને એવું રસાયણ પીવડાવો કે જે પીવાથી અમારા રોગ દૂર થાય. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આપણે 7 દિવસ સુધી શું કરવાનું ખબર છે? ભાગવત નામનું રસાયણ ચૂર્ણ, એ ભાગવત નામની કથા આપણે 7 દિવસ સુધી એને પીવાની છે, પીવાની છે. બસ આ 7 દિવસનો કોર્સ કરી લ્યો ને, ગેરંટી, ગેરંટી, ભવરોગ નાશ પામી જશે. એવા હળવા ફૂલ કરી દે આ ભગવાનની કથા, કારણ કે આ રસાયણ છે. મારા તમને રસાયણ આપો, અમને ભગવાનની કથા રસાયણ બહુ ગમે છે. જલ્દી કહો, કારણ કે જેના દ્વારા કાનની અંદર કૃષ્ણ પધારે એનું નામ રસાયણ. અને બીજું, આ સદાને માટે આવું રસાયણ કોણ રાખે છે ખબર છે? હિમાલયમાંથી એક મેડિકલ, આખી મેડિકલ એજન્સી ઉપાડી અને હનુમાન બાપા લઈ આવ્યા અને એની પાસે રાખી છે. હાલો, બધાને આવડે છે, હું ગૌરવું છું.
રામ રસાયન તુમારે પાસા,
રામ રસાયન તુમરે પાસા,
રામ રસાયન તુમારે પાસા,
રામ રસાયન તુમરે પાસા,
સદા રહો રઘુપતિ કે દાસા,
સદા રહો રઘુપતિ કે દાસા,
સદા રહો રઘુપતિ કે દાસા,
સદા રહો રઘુપતિ કે દાસા.
હે હનુમાન બાપા, અમે રોગ છે, અમને ઔષધિ આપો. આ લક્ષ્મણજીને મૂર્છા આવીને પછી હનુમાન બાપાએ પહાડ હાથમાં રાખ્યો, હેઠો નથી મૂક્યો. બાપા તમે હાથમાં શું કામ રાખ્યો, હવે તો હેઠો મૂકો. હનુમાન બાપાએ કીધું કે આ કળિયુગ છે, આમાં કેટલાયને મૂર્છા આવે, મારે લેવા ધક્કો નહીં, આવે એટલે તરત જ. એ બાપા શું છે? માથું બહુ દુખે છે, ટાટિયા બહુ કળે છે, એટલે તરત જ નાસે રોગ હરે સબ પીડા,
નાસે રોગ હરે સબ પીરા,
જપત નિરંતર હનુમત બીરા,
જપત નિરંતર હનુમત વીરા.
જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગોસાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
બોલે હનુમાનજી મહારાજ.
કી જય.